મિત્રો, મજામાં ને મજામાં જ હશો. તો તમને બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને ભાઈ, શુભ સવાર પડી ગઈ. જુઓ તમે, આહા, જોઈ લે એકવાર સૂર્ય દાદા. આહા હા હા, આપણા જીરાનો લુક જોવો તમે. ઓહો ભાઈ, ઘણા દિવસ ઘણા દિવસ પછી વ્લોગ શૂટ કરવો એટલે થોડોક આમ બોલવામાં ફારફેર પડી જાય. બાકી તમે વ્યૂ તો એકવાર જોઈ શકો, કેવો મસ્ત છે. અને બાકી આપણું જીરું જોઈ શકો હો, હવે પાકવાયું છે. જુઓ તમે, પીળું પડી ગયું બરાબર. આ આપણું આગતરું અને ઓલું પાહું અને ઓલું રહ્યું ને એ સૌથી પહામાં પાહું. એટલે આપણે વ્લોગ આમ આખો તો શૂટ નહીં કરી શકું, પણ થોડુંક જાજી વસ્તુ બતાવું તમને 5-10 મિનિટની કે 4-5 મિનિટની બતાવશું. મિત્રો, સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો તમારા ભાઈને, કારણ કે આવા સારા વિડીયો આવે સબસ્ક્રાઈબ તો કરવો જ પડે ને. બાકી જો, અને આપણો એક ટાર્ગેટ હતો 1K, એ પૂરું થઈ ગયું. એટલે આપણે કંઈક હવે તમારા માટે સરપ્રાઈઝ નવી રાખીએ. અને ઘઉં પણ પાકી ગયા છે, જો જોઈ શકો ઓલા બીજા ભાઈના. બાકી તો શું હોય યાર, હવે ચાલો પાછા જાય ઘરે. અને બાકી મને શું કહેવાય, જે આમ ભર્યા જાય ઊભા રહે, તમને ઝૂમ આઉટ કરી દઉં, જોઈ લ્યો કે મસ્ત લાગે યાર. વાડીએ રહેવાની મજા જ કંઈક અલગ આવે, એટલે જ વાડીએ, નકર તો હોય કારખાનામાં કામ આવે, વાડીએ રહેવાની મજા આવે યાર. તમે જુઓ યાર, જીરું ને વ્યૂ, ઓહો હો. ચાલો જાય પાછા ઘરે અને આપણે કામ કર્યું. અને તમને એક વાર નોટિસ કરી, આ માથે બાંધ્યું એ તમને સારું નહીં લાગતું હોય, મને પણ નથી સારું લાગતું. પણ આનું એક કારણ, કારણ કે કામ કરું ને એટલે વાળ હરગી જાય, એટલે આ બાંધ્યું હરગી એટલે દાજી જાય. બાકી ઓલા જો એક કેટલા છે ભેરા, તમને દેખાતું જ હશે, જો ઓલા પણ. ચાલો હવે જાય ફટાફટ ઘરે પાછા. આપણો ડાર જે ઘણા દિવસથી મોટર બંધ પડી છે, જોઈ શકો. બાકી આપણે ધાણામાં અંદર ગાયું સારી. જુઓ, આપણા ઘઉં પણ દેખાય, ગા સામું જોયે ભરી. અને આપણો કૂવો ને એવું બધું છે, તમને બતાવ્યું હતું ને ઘણા દિવસ, એટલે બતાવી દઉં. જુઓ ભર્યા ધાણા આપણા કંઈક. ઓહ, આ છે ઝાડવા ભર્યા આપણું ઘર. આ છે આપણું કામ, જોઈ શકો હો કેવું મસ્ત છે. અને ભાઈ, તમારા ભાઈ કહી દીધું, લાઈક કરી નાખજો. બાકી વ્યૂ જોવો એકવાર બહારનો, ઓહો તગડો. આવો મેં વ્યૂ જોયો નહીં ક્યાંય. અને બાકી તો આગળ તમે જોતા જાઓ, વ્યૂ જોતા જાઓ, જોતા જાઓ, જોતા જાઓ. હવે પૂરું ભાઈ. જોઈ શકો આપણું ટીસી અને વાદળે કેવા. બાકી જો તમારો ભાઈ સ્ટાઇલ બનાવી છે. અને બાકી આ રમી જો ગા બાંધે, છૂટી ગઈ છે, બંધાતી નહીં કોઈથી, જોઈ શકો તમે. ઓહો, જોઈ લ્યો, મેં થઈ ગયો બાય બાય. કે જો તમારો ભાઈ કેવો હે. અને બાકી પાછા આપણે કામે બેસી ગયા છીએ. અત્યારે આપણે પાછા ખાઈ પીને બેસી ગયા કામ, જોઈ શકો તમે. અને આ બાંધ્યું શું લે ખબર, જો આ રહ્યું ને, આમ રહેતો હોય ને અને આ હેડી જાય ને તો કોઈ વાળ હળગવા મળે યાર, એટલે. અને બાકી ખોટું ન લાગે બાંધ્યું એટલે. અને બાકી હાલો મને કામ કરવા. બાકી જો કંઈક આવી રાખડી આવી છે, જે કોઈને બનાવ્યો તો કીજો, આપણે બનાવી દઈશું. પછી કંઈક આ છે, આ બાકીનું બધું મટીરિયલ છે જુઓ. એટલે બનાવવાની બધી પ્રોસેસ કહેવાય. અને બાકી જો આવી રીતના રહેવાની અને થોડુંક બાકી છે. અને બાકી તારીખ કેટલી થઈ ગયો આ વિડીયો આવે ને 19 તારીખનો આપણે બનાવેલો છે, જોઈ શકો 19/2/2025 અને બીજો મહિનો છે. ચારોલ મણી કાયો કામ કરે ને બાપુ આવીને પછી ખતરનાક પાછા. અને આ જો આ બોર્ડ કેનું ખબર, વિજય એગ્રો સેન્ટર. ચાલો મણી કામ કરો.